તો મિત્રો, આ બાજુ તમે જોયું લો, બે કૂતરા જો લડ્યા લડ્યા લડ્યા, પાંચ હજાર નુકસાન આલ્યું. તો તમે જોઈ લો, એક આ બેઠો અને એક આ ગાડી પર બેઠો. જુઓ, બે જણા. જય માતાજી મિત્રો, આજના જીએસ બ્લોગ વિડીયોમાં તમારું સ્વાગત છે. તો મિત્રો, આજે આપણે બ્લોગ સ્ટાર્ટ રાતનો કરી દીધો હો કે વાગ્યા નવ અને આપણે બ્લોગ સ્ટાર્ટ કરી નાખ્યો. અમે બ્લોગ સ્ટાર્ટ તો કર્યો એ તમને કહી દઉં, અમારા શક્તિભાઈના તો અહીં બ્લોગ સ્ટાર્ટ કરી દીધો. તમને ખબર હશે, આપણે શક્તિભાઈનું ગીત કહીએ જ છીએ. તો આ બાજુ આપણા શક્તિભાઈ, શક્તિભાઈને બતાવી દઈએ. જોઈ સોડી હોય તો કહેજો, મારા શક્તિભાઈ કુંવારા છે. શક્તિભાઈ, તાકો તમે તાકતા નહીં, શું કરો કહો?
મેં લખવા બેઠો, લખવા બેઠો.
હા, લખવા બેઠા. ચાંદી પરીક્ષા ચાલુ થાય તમારા?
મારી પરીક્ષા લગભગ ખબર નહીં, હજુ પરીક્ષાની તારીખ નથી.
હમ પરીક્ષાની તારીખ આવી ને. અને શું ભણો તમે? આઠમા કે નવમામાં આવ્યા?
આઠમા.
આઠમું ધોરણ એમ ને? હા, બરાબર. તો આ રહ્યું શક્તિભાઈનું આઠમું ધોરણ છે. તો
જો ખાલી અક્ષર જેવા
શું વાત છે, આ અક્ષર તારે ના, તમારા નહીં બોલવાળો અક્ષર, તમારા તમારા અક્ષર તો પાછળ રહેજો.
જાણી મારા હસી ગઈ નહીં ભાઈ, ખાલી કહ્યું.
ઓ ઓ ઓ મોગેમ્બો ખુશ હુઆ.
ના લાગતું નહીં. અને આ બાજુ આપણે મોગેમ્બો આવી ગયો. બોલો મોગેમ્બો, ચાલો ઠેલો ગભે કરીને તમે હાગોળિયા પારડી,
પારડી. યા યા યા
હાગોળિયા પારડી, બીજા પારડી? હા, ચમ
યા યા.
લાઈક કરતી હતી, શેર કરતી, સબસ્ક્રાઇબ કરતી હો.
બોલ. અને આ બાજુ આ છે અર્જુન. શું અર્જુન, ચો આઈડિયા થાય? પેલા ઘેર આઈડિયા ક્વાર્ટરે.
કોટન में
એ મધુબા, આ મકાવો મકાવો. આજ ચમ ભાઈ દૂધવાળો છેતરી ગયો મને?
શેનો છેતરી ગયો?
દૂધ દૂધ આવ્યું નતું હોટલે આપણે.
અલ્યા, એને ઘેર ભત્રીજાને હગાઈ હતી એટલે.
હગે હતી એટલે નહીં આવ્યું એમ ને. હું તો અઢીસો છોડે, હું બાર વાગે ફોન કર્યો, ચમ દૂધ આવ્યું નહીં?
કાલ
મને કે આજ યાર હું કોમમાં હતો, મેં તો મને દૂધ તમારે દૂધ આવ્યું હતું
હું તો અત્યારે જઈને લઈ આવ્યો.
અત્યારે જઈને લેતા, અમારું ભેડું ના લેતા હતા.
મોગેમ્બો ચલ ગયા.
તો મિત્રો, આપણા આ બ્લોગમાં બનાવી રહેજો. અત્યારે બોલવાનું કોઈ બોલે, બોલવા ફટાફટ બોલે.
રાતનો બ્લોગ ઉતારો આખો આખો દાડો કેમ ના ઉતારો?
હા, આજ રાત દાડાનો ઉતારી દીધો હતો, પણ રાતનો બ્લોગ સ્ટાર્ટ ચાલુ કરી દઈએ ને તો કાલ દાડે થોડું ઓછું લેવાનું થાય, જેમ મળે નહીં લેવાનું.
તાર તાર ભાઈ કેવો લાગે?
કેવો લાગે?
બાબુ પગે બે
એ એ પેરજી પેરજી, પગે પેર, પગે પેર, પગે પહેરીને ખેંચવાનું. ખેંચો તમે, ખેંચો, હા ખેંચો, કસરત કરો. હા હા,
બોલ બોલ પેન પટી.
બોલ પેન પટી તો બોલ પેન નવી લાવો. હા, જો ખેંચો, જો આ સંકેત ખેંચે છે. જીમ કરો, જીમ કરો, જીમ. હા હા હા, બસ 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 બસ.
તમારે
હા, ના માર નહીં પહેરવું, મારે પહેરવું નહીં. હા, મન પહેરાવી લે તમે પહેરાવી બસ. હા, હવે ખેંચું પડે. હા હા, તો જબર ખેંચાય લ્યા. તો તો આ કસરત કરવાનું છે. સવારે વહેલા ઉઠીને કસરત કરવી પડે આપણે. પણ આપણે તો સવારે વહેલા કસરત થઈ જ જાય. વહેલા બધું સામાન બહાર કાઢવાનો હોય, આપણી કસરત ચાલુ હોય એમ. એ તો બોલવાનું નહીં, પણ હું બંધ કરું હવે. હે હા, ઓમ તાજી બોલ. ઓમ તાક પેલા, ઓમ તાક, ઓમ તાક તો ખા. હું હા રે, ના બોલ રવા દે હવે, બોલવું નહીં તાર ચાલશે. મોડા બોલજે બરાબર, સવારે વહેલા નવરો પડી તો. તો મિત્રો, હા હા બોલે ભાઈ, બહુ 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 નહીં બતો. હા,
બોલ પણ
તો અમારા શક્તિને બોલપેન પટી ગઈ હતી, તો શક્તિ બોલપેન નવું લાયા હે.
એમનો ખેતે
અને બાજુ શક્તિમાં કસરત કરો જુઓ.
એમનો
આ આ આ આ
ચાલો
તો મિત્રો આપણા બ્લોગમાં બનાવી રહી છે.
જો આ નશો ખુલી
હું ફૂલ આવે કે
નશો છે
તારી નશોની વાત ના થાય, તારા લોહી જબર છે ભાઈ, તોડી નાખે એવું લોહી પડ્યું.
મને વાગે ને એટલે લોહી નીકળી.
તારા જવાની તો લોહી છે એટલે તારે જોવું પડે એવું નહીં હાલ. પછી અમારા જેવી ઉંમર થાય તો તને ખબર પડી જાય કે અરે જોયું જોયું, મહેનત મહેનત કરજો. શક્તિ કીધું ભણવામાં તમારા નોકરી સમૂહ લેવાની કહેતા તમે આર્મીમાં કે ભાઈ કમાન્ડોમાં? તો મિત્રો આપણા બ્લોગમાં બનાવી રહેજો, પછી આપણે મળીએ.
જો મારા અક્ષર નહીં કહેતો.
હા, તો બધા અક્ષર બતાવજો હજી બધા અક્ષર. આ જુઓ અમારા શક્તિના અક્ષર જુઓ ખાલી. હા હા, જોઈ જોઈને લખવાનું કામકાજ ચાલુ. હ, ચોપડી નીકળી લાગે
ના મારે અમારા ભાઈ બંને હું ને હા ના છે ને એટલે
તાર ભાઈબંધની ચોપડી એમ. સ્વાધ્યાય શરૂ અરે સંસ્કૃતનું સામાજિક વિજ્ઞાન, સામાજિક વિજ્ઞાન આ બીજા ભણવા આવી જાય.
સામાજિક.
લખવાની શક્તિ ભૂલ પડશે
ના, એક વાર લખ્યું તું ખાસું બધું ગપચાઈ દીધું લખેલું અડધું અડધ ચાર પત્તર બે પત્તર હું પૂરું કરી દીધું. સાહેબને ખબર પડી ગઈ ગપચાઈ તે સાહેબે ફેરથી લખ આ પહેલા લખ્યું હતું. હા, મારા લેસન બાકી જ હું નેહા નતો ગયો એટલે હું એને હા મજા ને ગાય ગામ લખ્યું તે આટલું જ લખી જો હાલ
તો તો બધું દાબી ના લખવું પડે તો જોયું જોયું પછી સાહેબે કેન્સલ કરાવડાવ્યું, બધું ચોકડીમાં દીધી.
ફેરથી લખી દે
હવે આ બધું ફેર લખવાનું થાય ને તમારે
ગાડી આમાં લખી જાય ચાર પત્તરનું
ચાર પત્તા બધું ભરાઈ જાય એમ ને. હવે ત્યાં કોઈ દેખાણું નહીં. તો મિત્રો હવે આપણે પછી મળીશું. અત્યારે ઊંઘવાનો ટાઈમ થઈ ગયો, વાગી ગયા, ટાઈમ વધારે થઈ ગયો. હવે શાંતિ આપણે ખાઈ પી આરામ કરવાનો. ખાવાનું તો ખાઈ લીધું. બોલ્યા ફોન નીકળી જતી. તો પછી આપણે મળીએ અને સંકેત તો બોલવાનું બોલ દે, પણ મેલું યાર. હા, તો બોલવાનું જ બોલ દે, પણ મેલું એટલે નહીં બોલવું કશું વાંધો, હું જઉં યાર. હા, રેડી રેડી રેડી, સુપર. આ બાજુ ઓદરાએ ગાડીનો કાચ તોડી નાખ્યો અને મોહનલાલ આવી જાય સમાચાર પૂછવા કે શું થયું. તમે અંદર રહો, તમને કઈ ખબર પડે? બહાર તો આવવું નહીં.
હા, તો એટલે તો બાર.
આ જોજો, આ ઓદરાએ શું કર્યું જુઓ. આ બધા ડાળા ભાજી નાખે જુઓ. આ ડાળું જુઓ, આ ડાળું ભાજી નાખ્યું. આ પડ્યું બતાવવા પડ્યું, આ ડાળું ભાજેલું પડ્યું જુઓ અંદર. આ ડાળું ભાજેલું પડ્યું, આ એક આ ઉપર ખલાઈ રહ્યું. કોરે મોટો ડાળા ભાજી નાખે. ના રમેશ કાકા પટ્ટી મારી,
એ પેલો કાચનો, પેલો કાચનો કાચ.
એ તો જોયું જોયું. અને મિત્રો આ બાજુ ગાડીનો કાચ તોડી નાખ્યો. લોલો આપણે જોઈને આવીએ. લો જોઈને આવીએ, બે જણા જોઈને આવીએ.
ના ના, જોતા જોતા આવો ને.
જલ્દી આવવાનો.
તમે જાઓ, તમે જાઓ.
ના આબુ પડે તમારે, આપણે બે હંગાત જઈએ.
અરે, મારા કોણ છે?
લોડો તો તરત પાછા આવી જોઈને પાછું જ આવવું. તમારો કોમ છે, મારા કોમ છે. તો મિત્રો આ બાજુ વાદળાએ ગાડીનો કાચ તોડી નાખ્યો હો. તો જોવા માટે પબ્લિક બહુ ભીડી થઈ ગઈ હતી. કાચ કેટલા તોડે કાચ? અને આ બેઠો છો, આ વાને તોડે વાદળાએ. આ બંદરે કાચ તોડી દીધા સાલાને. જો થોડો વધારે તોડ્યો.
તો નાખ્યો પાંચ હજાર નું નુકસાન આલીને જો.
તો મિત્રો વાદળા ભાઈએ પાંચ હજાર નુકસાન આલ્યું. તો તમે જોઈ લો, એક આ બેઠો અને એક આ ગાડી પર બેઠો જુઓ. બે જણા એ
બેઠી ગાડી માથે પડી, બેઠી ગાડી.
હા, બેઠી ગાડી પાઠે પડ્યું હો વાદળો, તો કાચ તોડી નાખ્યો. અને જોવા માટે પબ્લિક ઘણી બધી ભીડી થઈ ગઈ હે. આપણે ખાલી હો રાખવાનું, આપણા પત્ર પર આપણે ધ્યાન રાખવાનું હે.
હા, તો તમે હોર રાખો પતરા ઉપર.
ભાઈ આપણો થોડો ટાઈમ થાય એટલે ઝાડ થોડા થોડા કરી દે આપણે કે વાદળા ગોડસી નહીં મારા. તો મિત્રો આપણા બ્લોગમાં બનાવી રહેજો. એક આ બાજુ છે ને એક આ બાજુ, બે જણા ભેળા થઈ અને કાચ તોડી નાખ્યો. અને આ બાજુ આપણો સરપંચ આવી ગયા. તો સરપંચની મુલાકાત કરાવી દઉં. લડો શું યાર, મસાલો લેવાનો તને?
આપડી.
જાફરી લેવાની? લઈ લો, જાફરી લઈ લો. વાદળા બહુ તોડી નાખ્યો કાચ આખો. ઓહો, ના બાજુ આપણા સરપંચ આવી. બોલો સરપંચ,
ચા પી.
તમે જેમ ગાડીની કાચ તોડી નાખ્યો? આ તમારા ભાઈ બનાવ્યા, ગાડીની કાચ તોડી નાખ્યો, બોલો શું કરવાનું કહો? હે, ગાડીની કાચ તોડી નાખ્યો તમારા ભાઈ બને અહીંયા પણ શું કરવાનું કહો?
હા,
હા હા, ચો હેડ્યા તમે?
બજારમાં
ચમ બજારમાં
અટ્ટો ભરવા.
હપ્તો ભરવા? પૈસા બતાવજો હપ્તાના. ચો અહીં હપ્તામાં પૈસા બતાવો, હપ્તામાં પૈસા બતાવો, પૈસા બતાવો હપ્તાના, ખબર પડી.
આમ ફોન નો ના લાવ્યો, નવો સો આવ્યો
હા હા, તારી બંકો બગડ્યો લ્યા. ચાલ લાવ્યો તું નવો? હા, તો મિત્રો સરપંચ નવો મોબાઈલ લઈ દીધો હો.
કાલ લાવ્યો, કાલ નતો ગયો લેવા. મેસેજ બહુ આવે છે બેંકમાંથી.
એટલે કેટલા પડ્યો અરે મોબાઈલ?
પંદરસો આલ્યા, ત્યાં ત્યાં હપ્તા ભરવાના.
હા, ત્રણ હપ્તા ભરવાના એમ?
વાહ,
હા, ચાલ ચલાના ત્રણ હપ્તા ભરવાના.
આ તો સામી જો
હા, જો મોબાઈલ લાવ્યો તમે લાવતા નહીં, રીલ બનાવો રીલ બનાવો કઈ રહ્યો, મોબાઈલ તમે લાવતા નહીં, શું કરવાનું કહો? તમે હચા પૈસા લે ટોટલ કે
આ તો સરકારના પૈસા આવે.
સર સરકારના પૈસા તારા આ બધું તો તો બગડે લે.
હા,
હો હવે તો શું કરશો? કાઠું કરીને દો
એક એક હજારના પચાસ ભરવાના.
એક હજારના પચાસ એમ તો તમે બગડ્યા, શું કરશો તો કહો?
ચાપા હે ને.
હા ચા ફાયદો હો ને. તો મિત્રો આપણા બ્લોગમાં બન્યા રહી ગયું. અને આ બાજુ મામુ આવે, બોલો મામુ કહેતો કે આ વાદરા જો વાદરા જો વાદરા જો વાદરા તોડી નાખી બધો,
તોડાઈ નાખા, કાળીના મારા કાચ ફોડી નાખા,
ગાડીનો કાચ ફોડી નાખ્યો.
ગાડીના બાઈક કાચ ફોડી નાખા યાર.
તો મિત્રો આ બાજુ તમે જોયું લો, બે કૂતરા અને બે વાદરા તો મસ્તી વળે. જો ભાઈ લડ્યા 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 જો આ જો આ બટકા ભરો માથે પડો બે જણા આવી તેવાની રાસ્તી હારી આવે. હા તો તમે જોઈ લો, આપણે ચાલુ જ રાખશું ફોન, આપણે કેમેરો બંધ કરવાનો નહીં, તમારી ચકડી ચાલુ. એ જોડે જા જોડે જા, આ ભાઈની ગાડીનો કાચ ફોડી નાખ્યો. તો આપણો કેમેરો ચાલુ. હા તો તમે જોઈ લો, ઓદરો કૂદવાની તૈયારી હે. ઓદરાના આબુ સા બાજુ તો પટ્ટી મારી પટ્ટી મારી ચડી જાય મારો ઝાડ પડજો. અને એક બંદા यहाँ पे है, इसको आने का है पर ये साला आता नहीं है. जो ये કૂદકો માર્યો ને આનો વારો. હા હવે આ બે છે કૂતરું ગાડી બી ઉતરેલું ભય આવતું રે. હા થોડો ઉપર ટોચમાં ચડીને બેસી ગયા. ઓદરા ભાઈની કૂતરા ભાઈની મસ્તી. અને કા થયેલા છે તો આખા કોરે મોરે દોડે એ દુકાનો ઉપર. અને કા સાધનો બધા જઈ એ આ કૂદકો મારે તો એક ગાડીનો કાચ ફોડ્યો. હવે આ ગાડીઓનો ફોડીને સારી વાત છે, પણ પટ્ટી મારી નાઠો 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 આ જો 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 જો. અને આ બાજુ આવી ગયો આપણે સુનિલ. આવો સુનિલ આવો. હા હા, યાલું આવી આવી તું જો જીયા કે એ જ્યાં હી જમવા કે ગમે તે આવે ફેરીઓ તો ફેરીઓને બિહારજો, તમારા હોટલે ચા પાણી કરાવજો કે હું આવું. ના ના, આપવા કઈ જાય. આવી આવી કીધું, આવી આવી. અને તમે ચી બાજુ જીયા કોમ જરા? હા, તમે એકલા જ આયા? નરેશ ને વિજય નહીં આયા? કેમ નહીં આયા? કહો વાદરા કાયા છે, મસ્તી વાળા, એક ગાડીનો કાચ ફોડી નાખ્યો, ગાડી લઈ ગયા અંદર. તો મિત્રો, આપણા બ્લોગમાં બને રહેજો, પછી આપણે મળીએ.